નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આગામી તારીખ ચૌદ નવ બે હજાર પચીસ રવિવારના રોજ મહેસૂલી તલાટીની લેખિત આધ્યાત્મિક પરીક્ષાના ઉમેદવારો માટે વડનગર ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવેલ છે. તેમજ એક જ ગામના ચાલીસથી વધુ વિદ્યાર્થી હશે તો જે તે ગામડાની અલગથી બસની વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર જવા માટે વધુ બસોનું આયોજન કરવામાં આવેલ છે, જેથી ઉમેદવારોને પરીક્ષા સ્થળે પહોંચવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ છે.
A D Modi, depot manager, Vadnagar. આગામી ચૌદ તારીખના રોજ મહેસૂલી તલાટીની પરીક્ષા હોય, જેમાં વડનગર તાલુકાના ગામના વિદ્યાર્થીઓ માટે બસની મુશ્કેલી ન પડે તે માટે અલગ અલગ સ્થળોએ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ ખેડા જે વિદ્યાર્થીઓ પરીક્ષા માટે જવાના છે તે લોકો માટે એક્સ્ટ્રા બસનું આયોજન કરેલ છે. તેમજ જો વિદ્યાર્થીઓનો એક જ ગામેથી ઘસારો હશે તો એ ગામ સુધી પણ બસ અમે મોકલવા માટે તત્પર છીએ, જેથી બાળકો ટાઈમસર પોતાના ગંતવ્ય સ્થળે પહોંચી જાય અને પોતાની એક્ઝામ શાંતિથી પૂર્ણ કરી શકે.